શહેરના માંજલપુર વિસ્તારમાં આવેલા મામલતદાર અને એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ વડોદરા શહેરની કચેરીમાં અનેક અસુવિધાઓનો અભાવ જોવા મળ્યો છે. vadodara શહેરમાં આવેલા માંજલપુર વિસ્તારમાં મામલતદાર અને એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ વડોદરા શહેર દક્ષિણની કચેરી કે જ્યાં લોકો દરરોજના મોટી સંખ્યામાં પોતાના પ્રોપર્ટી કાર્ડ સહિતના અગત્યના સરકારી કામકાજ માટે આવતા હોય છે, પરંતુ આ કચેરીમાં સ્વચ્છતા સહિતના કેટલીક સુવિધાઓનો અભાવ જોવા મળી રહ્યો છે. અહીં નાગરિકો બેસે છે ત્યાં ટાઇલ્સ તૂટેલી હાલતમાં જોવા મળે છે, જ્યાં ઘણીવાર લોકોને ઠોકર વાગતી હોય છે, પડી જાય છે. ખાસ કરીને સિનિયર સિટીઝન્સને તકલીફ પડે છે. બીજી તરફ કચેરીમાં ઠેર ઠેર ગંદકી જોવા મળે છે. સાથે જ કેટલાક ભાગોમાં પાન પડીકીની પિચકારીઓથી દિવાલો, કચેરીના દરવાજા પાસે દિવાલો લાલ રંગથી રંગાઈ ગયેલી જોવા મળી રહી છે. બીજી તરફ જનતાને પીવા માટે મૂકેલા પાણીના કુલરમાં આજે પાણી પણ નળમાં આવતું ન હોવાનું જણાયું હતું. સાથે જ અસહ્ય બફારો, ઉકળાટ એક તરફ છે શહેરમાં, ત્યાં બીજી તરફ આ કચેરીમાં જ્યાં નાગરિકો બેઠા હતા ત્યાં કેટલીક જગ્યાએ પંખા અને લાઇટ બંધ હાલતમાં જોવા મળ્યા હતા.
ઘણા સમયથી મેં જોઈ રહ્યો છું કે અહીંયા ટાઇલ્સો તૂટેલી છે, લોકો આજુબાજુ થૂકે છે. કેમ એવી કોઈ વ્યવસ્થા કેમ નથી કરવાની? કોઈ એવા રાખવા માટે કેમ નથી આવતા કોઈને કે આવી રીતે ના કરી શકે, આવી ગંદકી ના કરી શકે? બેન, શું કહેશો?
હવે આ બાબતે જ્યારે જે બિલ્ડિંગ બનાવવામાં એ બિલ્ડિંગ આરએનબી હસ્તક છે અને અમે જે તૂટી ગયું છે અથવા રિપેર કરાવવાનું છે એ બાબતે મેં આરએનબીને પણ જાણ કરી છે અને એ લોકો આનો એસ્ટિમેટ પણ લઈ રહ્યા છે એટલે ટૂંક સમયમાં એ રિપેરિંગની એ બધી કામગીરી શરૂ થઈ જશે. અને સફાઈની બાબતમાં અમારે આઉટસોર્સિસથી જે રાખેલા છે કાર્યકર કર્મચારીઓ, એ આઉટસોર્સથી કર્મચારીઓ મારફતે અમે સફાઈ કરાવીએ છીએ. અને હવે મામલતદાર ઓફિસની અંદર તો પબ્લિકનો ઘસારો રહેવાનો જ, કારણ કે કેવાયસી છે, પછી રેશન કાર્ડની બાબતો છે, જુદા જુદા આવકના દાખલા છે, ડોમિસાઇલ સર્વે છે, એટલે પબ્લિકનો ઘસારો રહે એટલે અમે એ લોકોની અનુકૂળતા માટે અમે પંખા, બેસવા માટે બાકડા અને પાણીની સુવિધા ઉપલબ્ધ કરાવી છે અને એમના માટે અમે ટોકન સિસ્ટમ પણ રાખી છે, જેથી કોઈને તકલીફ ન પડે આવી વ્યવસ્થા. અવેરનેસ માટે અમે એના માટેના બધા હોર્ડિંગ્સોને એવું લગાવી દઈશું અને એના માટેની અવેરનેસ અમે પબ્લિકમાં પણ આવે એવી કાર્યવાહી
બેન, આગળ જતા હવે ચોમાસું આવી રહ્યું છે, આવી ગંદકી થાય તો રોગચાળો બી ફાટી શકે છે.
જી ચોક્કસ પ્રયત્ન કરીશું અને સ્વચ્છતા જળવાઈ રહે એવો અમારા તરફથી ચોક્કસ પ્રયાસ રહેશે.
બેન, આપણો પરિચય?
મારું નામ છે ફાલ્ગુનીબેન સોની અને હું મામલતદાર vadodara સિટી સાઉથ છું.